એક સમાંતર શ્રેણીનો દાખલો આપેલો છે. આ પદ કયું છે? આપણને એ આપેલું છે અને એ થ્રી આપેલું છે. આપણને એ બરાબર બે આપેલા છે ભાઈ, અને એ ટુ બરાબર આમ થાય, એ વત્તા ડી થાય. અહીંયા બે હોય ને તો એક માઇનસ થાય, કારણ કે એ એન શોધવાનું સૂત્ર A plus N minus one into D. તો અહીંયા બે હોય ને તો એક માઇનસ થઈ જાય. અને આપણને એ થ્રી બરાબર શું થાય? એ પ્લસ ટુ ડી થાય. એ થ્રી બરાબર એ પ્લસ ટુ ડી. આપણને એ થ્રી આપેલા છે છવ્વીસ બરાબર, એ આપણને આપેલા છે બે વત્તા ટુ ડી. આમાંથી આપણને ડી મળશે. છવ્વીસમાંથી બે જાય તો ચોવીસ બરાબર ટુ ડી થાય. ડી ને આપણે સૂત્રનો કર્તા બનાવીએ તો છેદમાં બે જાય, ઉપર કોણ આવશે? ચોવીસ, એટલે કે બાર દુને ચોવીસ થાય. આપણને ડી ની વેલ્યુ છે ને બાર મળે. ડી બાર મળે એટલે આપણને એ ટુ મળી જાય. તો એ ટુ બરાબર એ પ્લસ ડી થાય. એ ખબર છે બે, ડી કેટલા છે? બાર. બાર ને બે ચૌદ થાય. એ ટુ ની વેલ્યુ ચૌદ છે આમાં. કેટલી? ચૌદ. ઓકે.